બહેરામૂંગા લોકોમાં પણ ઈશારાની ભાષાથી બોલી શકે છે અને જોઈને સાંભળી પણ શકે છે. બધિર મંડળના સભ્યોએ ધાનેરા પોલીસ મથકની લીધી મુલાકાત. ધાનેરા પોલીસ મથકે આજે સુંદર દ્રશ્ય જોવા મળ્યું હતું. જન્મથી ના બોલી શકે કે ના સાંભળી શકે આવા યુવાનો આજે ધાનેરા પોલીસ મથકે પહોંચી ઈશારાની ભાષા થકી ધાનેરા પોલીસ પરિવાર સાથે સંવાદ કરી રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય સાઇન લેંગ્વેજ દિવસની ઉજવણીને લઈ બધિર મંડળે ધાનેરા પોલીસ મથકે પહોંચી પોતાની વાત રજૂ કરી હતી. બધિર મંડળના યુવાનો પોતાની ભાષાનો પ્રચાર કરી રહ્યા છે. બહેરામૂંગા લોકો સાઇન લેંગ્વેજનો બહોળા પ્રચાર કરી રહ્યા છે ને છેવાડાના ગામડા અને શહેરો સુધી સાઇન લેંગ્વેજને લોકો સમજી શકે તેને લઈ આજે બધિર મંડળે ધાનેરા પોલીસ સ્ટેશન ઉપરાંત સરકારી હોસ્પિટલ, સરકારી બેંકો સુધી પહોંચી સાઇન લેંગ્વેજ વિશે માહિતી આપી હતી. સાઇન લેંગ્વેજ એ એક ઇશારાની ભાષા છે જેનો ઉપયોગ બહેરા મૂંગા વ્યક્તિઓ કરતા હોય છે. જોકે સામેવાળા વ્યક્તિને પણ ઈશારાની ભાષા સમજવી જરૂરી છે, જેના થકી એક પેમ્પલેટ થકી બધિર મંડળના યુવાનો પોતાની ભાષાનો પ્રચાર કરી રહ્યા છે. ધાનેરા પોલીસ મથકના પોલીસ કર્મીઓએ સન્માન સાથે આજે બધિર મંડળના યુવાનોની વાત સમજી અને અમલી બનાવી હતી.
આજે છે ને 23 સપ્ટેમ્બર છે, તો બધિર મંડળ ધાનેરા દ્વારા પોલીસની મુલાકાત લેવામાં આવેલી અને તેઓની સાથે જે ગુના બનતા હોય છે તેનું પોલીસ સરળતાથી સમજી શકે તે માટે પોલીસ સાથે વાર્તાલાપ કરવામાં આવે છે અને તેમના જે ઈશારાની જે સાંકેતિક ભાષા છે તેના દ્વારા પોલીસને મદદરૂપ થાય કે તે શું કહેવા માગે છે, શું જણાવવા માગે છે, તેમની સાથે શું બનાવ બનેલો છે, તો તેનાથી પોલીસને સમજણ પડે તે માટે આજે સ્પેશિયલ બધિર મંડળ દ્વારા જે પોલીસની મુલાકાત લેવામાં આવેલી છે. તેના અનુસંધાને 23મી સપ્ટેમ્બર જે ભારત સરકાર દ્વારા જે સાઇન લેંગ્વેજ દિવસ વિશ્વ બધિર દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તો તેની ઉજવણી અમે તેઓની સાથે આજરોજ કરવામાં આવેલી છે.